અમદાવાદમાં મહિલાની હત્યાના આરોપીને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી લીધો હતો. બનાવની વાત કરીએ તો અમદાવાદના વસ્ત્રાલમાં પ્રેમ સંબંધની ઘટના સામે આવી છે. અમદાવાદના વસ્ત્રાલમાં પ્રેમ સંબંધ ના રાખતા બે આરોપીઓએ મહિલાની હત્યા કરી હતી. રામોલમાં અશોક પટેલ નામના શખ્સની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બનાવની વાત કરવામાં આવે તો આરોપી અને મૃતક બે હજાર ચૌદથી પરિચયમાં હતા અને અગાઉ એક જ એપાર્ટમેન્ટમાં સાથે રહેતા હતા. અશોક ફરિયાદીની પત્ની અંકિતાને પોતાની સાથે ફોન ઉપર વાત કરવા અને પોતાની સાથે સંબંધ રાખવા સાથે તેના છોકરાઓને ઉપાડી જાનથી મારી નાખવાની ધમકી પણ આપતો હતો, જેથી ફરિયાદીની પત્ની આરોપીના દબાણ વશ થઈ આરોપી સાથે વાતચીત પણ કરતી હતી અને આરોપી અવારનવાર ફરિયાદીની પત્ની સાથે અને ફરિયાદી સાથે મારપીટ તથા બોલાચાલી અને ઝઘડો પણ કરતો હતો. આ ઝઘડાના કારણે ફરિયાદીના પત્નીને આરોપી સાથે કોઈ સંબંધ રાખવો ન હોય જેની અદાવત રાખી રાત્રિના આઠેક વાગ્યાની આસપાસ ફરિયાદીના પત્ની મરણ જનાર અંકિતાબેન પ્રજાપતિના ઘરે જઈને છરીના ઘા ઝીકી દીધા હતા. આ બનાવની જાણ રામોલ પોલીસને થતાં તાત્કાલિક ધોરણે પોલીસે આરોપીની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
ત્યારબાદ એમના પરિવારજનોની પૂછપરછ કરતા એવી હકીકત જાણવા મળેલી હતી કે જે મરણ જનાર બેન છે તેઓને અશોક પટેલ નામનો વ્યક્તિ છે એમના સાથે પ્રેમ સંબંધ હતો અને એ લોકો અગાઉ ત્યાં આગળ સોસાયટીમાં જોડે રહેતા હતા, ત્યારથી તે લોકો બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા. આ દરમિયાન બંનેના પરિવાર વચ્ચે બી અવારનવાર માથાકૂટ થતી હતી. એ દરમિયાન જે મરણ જનાર છે બેન, એમની પાસે એકવાર અગાઉ મોબાઈલમાં પણ ફોન કરતા એમના પત્ની ઝડપેલા, ત્યારે બી એમના ઘરમાં ઝઘડો થયેલો હતો. અને જે મરણ જનારના પરિવાર અને અશોકભાઈના પરિવાર વચ્ચે બી અગાઉ માથાકૂટો થયેલી હતી. તેના કારણે ગઈકાલે જે આરોપી છે અશોકભાઈ અને અન્ય એક વ્યક્તિ આવીને અને ચપ્પુના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ છે. જે આરોપી છે એને પોલીસ હસ્તગત કરેલો છે અને એને અરેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કારણ શું સામે આવી રહ્યું છે? આરોપીનું શું કહેવું છે? કેટલા સમયથી બંને વચ્ચે રિલેશન હતા, નહોતા? યુવક પ્રેમ એક બાજુથી એને પરેશાન કરતો હતો, એક તરફી પ્રેમમાં, કે હકીકત શું?
જે મરણ જનાર અને આરોપી છે અશોક પટેલ, એ લોકો લગભગ બે હજાર ચૌદથી એકબીજાના પરિચયમાં હતા. અગાઉ આ લોકો જ્યાં રહેતા હતા એક જ સોસાયટીમાં રહેતા હતા, એથી એ લોકો કોન્ટેક્ટમાં આવેલા હતા અને એકબીજાના પરિચયમાં હતા. ત્યારબાદ મરણ જનાર છે એના પતિને આ બાબતની જાણ થતાં જે મરણ જનાર છે ત્યાંથી મકાન ખાલી કરીને બે હજાર વીસમાં જે અત્યારની હાલની જે સોસાયટી છે ત્યાં આગળ રહેવા ગયેલો હતો. અને પરિવારજનોનો એવો આક્ષેપ છે કે આ જે આરોપી છે આ લોકોને બહેનને અવારનવાર હેરાન કરતો હતો, પરંતુ જે બહેન અને જે અશોકભાઈ છે ત્યાંથી ખાલી કરીને અહીંયા આવ્યા બાદ બી બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા. અને જે અશોકભાઈનું પણ ફેમિલી છે, એ પોતે બાળકો ધરાવે છે. મરણ જનાર છે એનું પણ ફેમિલી છે, એ પોતે પણ બાળકો ધરાવે છે. એટલે જે અશોકભાઈ અને આ બંને વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડો થયેલો હશે અથવા એ લોકોને અણબનાવ રહેતો હશે, જેનો ખાર રાખીને અશોકભાઈ આ બેનનું મૃત્યુ નિપજાવેલ છે.
આ સાહેબ, બીજો એક આરોપી હતો એ કોણ છે અને આખું કારણ શું સામે આવ્યું મર્ડર પાછળ?
બેકગ્રાઉન્ડ શું આરોપી?
જે બીજો આરોપી છે અશોકભાઈ પોતાની જોડે લઈને આવેલા હતા, એની પાછળ બેઠેલો હતો. તો આરોપી જે મરણ જનાર છે એના ઘર સુધી આવેલો હતો અને અંદર જે માર માર્યો ત્યારે અશોકભાઈ એકલા જ અંદર ગયેલા હતા, એ બહાર ઊભો હતો અને ત્યારબાદ જે મર્ડર કરીને આવે છે ત્યારબાદ પાછો અશોકભાઈની જોડે જાય છે. આરોપીને બી હસ્તગત કરીને પૂછપરછ ચાલુ છે કે ભાઈ એ જોડે કેવા કારણથી આવેલો હતો અને આ બાબતમાં એનો શું રોલ છે.
હા સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું?
જે આરોપી છે આરોપી ત્યાં વસ્ત્રાલમાં જ રોજ રહે છે, એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે, દારૂ પીધેલાના પણ એની વિરુદ્ધમાં ગુના નોંધાયેલા છે અને એ અન્ય કોઈ એની હકીકત જાણવા મળે.